તો ફાઇનલી અહીંયા અમારો રોપા વાવવાનો બેડ તૈયાર થાય છે. ડ્રેગનના રોપા કરવાના છે અહીંયા. જો પેલું અમે અંદર ખાતર નાખી રહ્યા છીએ.
પંદરસો કરવા હે, પંદરસો.
કેટલા રોપા કરવા?
પંદરસો.
પંદરસો રોપા આટલામાં કરવાના છે.
પછી પાણી નહીં પાવું પડે ને, નળી પાણી પાસે પડી પોતે.
તમે આ જગ્યા અમે ક્યાંકને કરી છે, નારિયેલની નીચે અને ચીકુની બાજુમાં.
પેલો કોરું હતું, કોરો પાયો હતો. આટલે એટલે લીધું ને આટલે એટલે કોરું હતું. બે
હવે ડ્રેગનના પાંદડા જે કટિંગ થશે એનામાંથી જ આપણે રોપા બનાવવાના છે. પંદરસો રોપાનો ટાર્ગેટ છે.
આના બે નળી નાખી દે તો
તો ચાલો જોતા રહેજો આગળ.
નાખું આ નાખું.
અત્યારે તો પૂરો બેડ બનાવી દીધો છે અને અંદર ખાતર નાખવાનું કામ ચાલુ છે. પછી આગળ આગળ તમને બતાવશું.
અબરે ના અહીંયા લસાડ દે ભગા, આની પાર કાઢ નાખે.
મારે ઉતે ઉતે
આ ઉતારો, કેટલું મસ્ત વ્યૂ આવે. આમ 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 કરીને સ્લો મોશન ને મસ્ત થાય.
શૈલેષભાઈ, શું ચાલુ છે?
જો આ ચીકુ ઉતારે, આજનો વિડીયો એનો હોય. એ પપ્પા, એમ કર. એ ઈંડું નથી, જીવડો એ મુંડો, એ મુંડો.
એ ઈંડુ નથી.
હા, ઈંડું નથી.
હા, એ તો મુંડો કહેવાય ભાઈ, એ તો મુંડો કહેવાય.
જો મુંડો, જો ફરેરું, જો ઈ ઈ શું મુંડો હે, જો એનો
શું કહેવાય દિવ્યા? મુનો ની મુનો ની મુંડો
મુંડો. હા, ફૂલથી બોલ, મુંડો.
મુંડો.
હા, એ ઈંડું નથી કામ, આ દીકરો ઈંડા આવા ન હોય.
આ ખાતરમાં નીકળ્યો મુંડો,
ઓ કાકા નથી, એ શું ભરતા હતા ને તો નીકળ્યો હોય. જો બાપા ખણેરા, જો એમ ન કર, પછી રાત ન બીએ
એ પગ આવી ગયો મારે.
ગગન ના ઊંધું બર
તો તમે કરો રાતી ઈ તમને ખબર નહીં કે એક નંબર મરેલો પડ્યો હોય.
મારું હતું હાજુ
નથી આવ્યો પગ.
આવી ગયો જરાક, એને ખબર નથી. પાછળ પડ્યો તાર પાછળ, પાછળ પટે પડ્યો.
જોરો નાખ દો ને, એક નાખ દો,
ખડો ઓલી કો નાખવા ઓલી કરો હમણાં
એક નાખ દો.
ચાલો.
ખડો હમણે કો, પછી દોડે મને કટાડો આવે છે ઓલી કો.
હાલ ભાઈ નાખો.
મને એવું જન
ખબર જાય બે ત્રણ
અરે વાહ શૈલેષભાઈ, ભોભાટ ખાતર છાંટો છો. દિવ્ય ભૂભાટ.
હજી ભરી આવો. ઓ હોય તો દીએ.
જમાનામાં પગ ના આવે, આને ઢાંકી નાખ.
હાલો
મુંડો હતો મારા દીકરા એકલો.
હવે અહીંયા બેડ વલવાનું કામ ચાલુ છે ખાતર નાખીને.
હવે કોરું હોય નહીં વલા.
નળી હે ને, નળી એટલે નકર ટ્રેક્ટર થી આ વલાઈયા ખેડાઈયા, પણ નળી એટલે ન વલાય, કોદાળી તો વલવું પડશે.
હા, કદાચ વલો ને કચર જોડી.
પપ્પા એમ કહે કે આ નળી છે ને વચ્ચે, એટલે કોદાળેથી વલવું પડે, નકર ટ્રેક્ટરથી થઈ જાય કાંઈ કા. શું ઊંડો ખાડો કરો હે દિવ્યા? ઊંડો ખાડો નહીં કરો કે અહીંયા?
દીકરા ઈંડું હોય તો ઈંડું ચાઈ ચાઈ ગયું.
કોદાળી ઘણી આવો, બે કોદાળી ઝપટા કરી નાખી વારા પછી મળી.
નળીમ ન વાગીએ.
નળી નહીં વાગે એમ, આંખી નીચે નહીં વાગે એમ.
હવે હરખું કરો.
વિડીયામાં આવી ગયું બાપા. હવે આ શું આગળ રાખવાનું હે?
એ વાગી નળીમાં ઈરી.
ધારા દીધી.
અરે હવે હવે કરવા
કોદારી વાગી ગઈ. એકને ખપશે ને પાણી એમાંથી આવશે પડી.
ના ના, તારું કામ ખોલ્યું, તારું કામ ખોલ્યું.
હવે કરાય.
કાપ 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 કાપ.
જે મેં ડ્રેગન ફ્રૂટના રોપા વાવવાનો બેડ બનાવ્યો છે એને ત્રણ જણા થઈ અને વલે છે, તો કેવી રીતે વલે છે એ તમે જુઓ. અને આકને શૈલેષભાઈ મને વલે છે, આ બાજુ મમ્મી છે, મમ્મીની બાજુમાં પપ્પા છે, ત્રણ જણા વલે છે સરસ રીતે. કેવું સરસ રીતે વલેરા. આપણે ટ્રાય કરશું કેવું વલાયરું આપના કને.
ઊંધું થયું આ કામ ભાઈ.
તો માસે ને વાસે ને.
જો શૈલેષ મમ્મી સરસ રીતે વલેરા જોજો. બેડ બહુ મસ્ત આપણે નાખી દીધું છે, છાણ્યું ખાતર સરસ મજાનું,
આ ઢેકલા કેમ કરે?
અને વલવાનું કામ બાકી છે. વળી પાછો દિવ્ય ડોલમાં બેસવાની ટ્રાય કરી છે, મોટો થઈ ગયો છે તોય પણ આવી ગયો મોટી ડોલે એટલે. હે દિવ્યા, મજા આવે રી?
શું કરવું? શું
તો શું કરે રો? હે શું કરે રો?
ડોલમાં બેઠો કેને
તને મજા આવે રી ડોલમાં બેવાની?
નીકળવું બહાર નીકળવું નથી નીકળવું.
કણ નથી નીકળું? નીકળ ને બારે.
હાલ હું ડોલ ખાઈ જાઉં.
ક પપ્પા તો જાય પાંદડા કટિંગ કરવા, તો એને પપ્પા ક્યાંક લઈ આવ્યા જો. તને મજા આવે રહી એમ હિંચકા ખાવાની?
ઓહો હો હો હો, દિવ્યા જો, દિવ્યા ફરેરો. દિવ્યા,
શું કરવા
આપણા અહીંયા ડ્રેગન ફ્રૂટના રોપા વાવવાનું સ્ટાર્ટ થઈ ગયું છે. સામે તમને દેખાતો જ હશે ડ્રેગન ફ્રૂટના પાંદડાનો ઢગલો. તો કટિંગ કરીને શૈલેષભાઈ અને જીગર આપી ગયા છે મમ્મીને. તો મમ્મી અત્યારે વાવી રહ્યા છે રોપા. તો કેવી રીતે વાવે છે એ આપણે જોઈ નજીકથી જઈને. જો આમાં મમ્મી મા મમ્મી અહીંયાકને રોપા વાવે છે, કેમ કેવી રીતે વાવે છે એ આપણે જોઈ નજીકથી ને પછી થોડું ઘણું પૂછી. થોડાક વાવી લે એટલે પૂછી.
હાલ ઉપર બીજી હારી હારી.
આજથી જ સ્ટાર્ટિંગ કર્યું છે રોપા વાવવાનું હમણાં જ, એટલે હજી થોડાક જ વાવ્યા વાવી લીધા છે રોપા સરસ રીતે મમ્મીએ. મમ્મી, તમે આ પાંદડા વાવો છો એમ કેમ ખબર પડે કે આ સીંધું પાંદડું અને આ ઊંધું પાંદડું?
હમ.
એટલે શું જોઈએ તો આપને એમ ખબર પડે કે આ સીંધું પાંદડું એને ઊંધું પાંદડું એ, એટલે કેવી રીતે એના શું જોવાનું અંદર?
આ જો આ કાંટા હે ને, એના વરખ જોવાના હોય, આમ વરાકા.
હા, ઓહો, એના
ઊંધું હોય તો નીચે ખાડો ને હવરાના ઉપર ઢેબો.
ઓહો, એવી રીતે જોવાનું વાવી ત્યારે. હમ હમ જો હવે આપણે તો એટલી બધી ખબર ન પડે, પણ આપણે જોઈ લીધું એટલે કોઈકને પણ રોપા કે કરવા હોય તો એવી રીતે કરી શકીએ. કોઈક નવું નવું હોય તો ઘર જેટલા એમ ઘરે એક બે થંભલા કે વાવા હોય એના માટે કોઈક રોપા કરતું હોય તો. તો આપણા જો અહીંયા સરસ મજાના ગ્રીનરીવાળા રોપા આવી ગયા છે. એમાં મમ્મીને જોવું એ નથી પડતું કે આ સીંધું પાંદડું હોય કે ઊંધું પાંદડું હોય, એમને એમ વાવતા જ જાયરા, કારણ કે એનો બહુ જ અનુભવ છે એટલે ડ્રેગન ફ્રૂટનો પાંદડાનો રોપા કરવાનો મમ્મીને બહુ અનુભવ છે પાંદડા ડ્રેગન ફ્રૂટના રોપા કરવાનો, એટલા માટે નથી જોવું પડતું.
તો ફાઇનલી આપણે જે રોપાનો બેડ બનાવ્યો હતો એમાં જો આટલા રોપા આપણે વાવી લીધા છે, બનાવી લીધા છે રોપા. અહીંયા રિદ્ધિ બપોરથી કામ ચાલુ કરી દીધું, અત્યારે પાંચ વાગી ગયા છે. હું, શૈલેષ, મમ્મીને એ બધા કટિંગ કરતા હતા અને રિદ્ધિ અહીંયા રોપા વાવે છે. કેટલા વાવ્યા હશે અંદાજિત એ રિદ્ધિ?
ત્રણસો એક
ત્રણસો ખણ થયા,
ત્રણસો થયા હશે.
બરોબર. તો હજી આપણે આ આખો બેડ ભરવાનો છે રોપાથી. જો જેટલો સવારે બનાવે તો ખાતર નાખ્યું હતું એ બધો આપણે ભરવાનો છે. અને આપણી જે વાલ વાવેલ છે એ જગ્યા ઉપર આપણે વાવવાના છે.
હા, તો જો અહીંયા ખાડો ખોદીને આ એમ લાઈનમાં વાવાતા જાય છે. આપણા બેડ ઉપર જે રોપા છે એ લાઈનમાં વાવવાના છે. પેલો સરસ મજાનો ઊંડો ખાડો ખોદીને અંદર વાવી દીધી છે રિદ્ધિ. જોવો અહીંયા નજીકથી તમને બતાવું, જોઈ શકો છો. તો અત્યારે હવે ફાર્મ ઉપર ચાર દિવસ કે પાંચ દિવસ આ જ કામ ચાલુ રહેશે. રોપા બનાવવાના છે, પંદરસો રોપા બનાવવાની ગણતરી છે.
પછી આવી રીતે આમ માથે અટાર રાખી દેવાય, પડે નહીં એટલે કોરી,
બરોબર,
કારણ કે આપણે પાણીને દઈએ ને તો પડી ન જાય, એના માટે આમ રાખી દેવાય અટાર.
હા
આજુબાજુમાં વધેલી હોય ને ખાડો ખોદીને આપણે દાટીને પછી જે વધેલી હોય આવી રીતે કરી નાખાય.
બરોબર, રાખતા જશું.
બપોરના વાગી ગયા છે એક અને અમે લોકો થોડું ઘણું કામ કરી અને આવી ગયા છીએ પેડમાં અને ગયા છે ઘરે જમવાનું લેવા માટે. આજે આખો દિવસ ફાર્મ પર રહેવાના છીએ એટલા માટે ઘરે ગયા છે જમવાનું લેવા માટે બધા માટે, કારણ કે પહેલાં એમ હતું કે ઘરે જશે, પછી વળી પ્લાન બદલ્યું એટલા માટે મમ્મીને એ ગયા છે ઘરે. અને આપણે મમ્મી પણ ભતાર લઈને આવી ગયા છે બધાનું ઘરેથી ગરમ ગરમ શાક બનાવીને. જો કેવું સરસ ભતાર ભરીને આવ્યા છે. અને પપ્પાના હાથમાં છે છાશની લોટી. આપણું બપોરનું જમવાનું છે બાજરાના રોટલા, વઘારેલા મરચાં, રોટલી, રીંગણા ટમેટાનું શાક, મમરા અને આપણે લાડુ પણ છે અડદિયા, અને આ લોટીમાં છે છાશ, બહુ મસ્ત ઘાટી. અને હવે અમે લોકો હવે અમે લોકો બેસી છીએ જમવા માટે. તો ચાલો બધા જમવા અમારા ફાર્મ ઉપર. ક્યારેક જ જમી છીએ, રોજ રોજ તો જમતા નથી, પણ આજે ઓછીકદાનો પ્લાન કર્યો એટલે આખો દિવસ વાડી રહેવાનો. તો ચાલો ફટાફટ જમી લઈએ અને પછી મળીએ આપણે.
થઈ ગયું.
હવે એની આપણે અમારું બપોરનું જમવાનું સ્ટાર્ટ થઈ ગયું છે બધાનું.
નહીં દીકરા.
જીગર ને પપ્પા ને શૈલેષભાઈ ને મમ્મી ને દિવ્યા ને બધા બેસી ગયા છે જમવા. હું પણ બેસું જ છું જમવા. ને વળી પાછું પેલા વારી જેમ જ દિવ્યાનું ઘોડિયાનું સેટઅપ થઈ ગયું છે. હવે દિવ્યાને સુવડાવવાનું ચાલુ છે, એ ફટાફટ સૂઈ જાય એટલે આપણે કામ કરીએ. અત્યારે બધા થોડો ઘણો આરામ કરે છે. જમીને અમે લોકો થઈ ગયા છીએ ફ્રી. દિવ્યાને બહુ જ મજા આવી ગઈ છે ઘોડિયામાં. ઘણા દિવસો પછી સૂતો, દિવસો તો ન કહેવાય પણ ઘણા મહિના પછી સૂતો. ક્યારે છે સાવ નાનો હતો ને ત્યારે દિવ્ય ઘોડિયું મૂકી દીધું હતું. આજે છે વારો આવે છે દિવ્યનો ઘોડિયામાં સુવાનો, તો આપણે આજે સુવડાવી દઈ દિવ્યને ઘોડિયામાં હિંચકા નાખીને. નાખને બા હિંચકા નાખે છે, દિવ્યના બા છે એ હિંચકા નાખી રહ્યા છે. સરસ મજાનો સૂઈ જાય એટલે ફટોફટ ચીકુના ઝાડ નીચે આપણે સુવડાવશું. મસ્ત સૂડ સૂઈ જશે ત્યારે હું તમને બતાવીશ કે મારા દિવ્ય સૂઈ ગયો. અત્યારે તો ઘોડિયામાં બેઠો છે, મજા કરે છે દિવ્ય ઘોડિયામાં બેસીને. દિવ્યા, બાય.
પછી ભાવ ઈચ્છા
હે બાય.
હું નતું.